ઉપર કે અગાસી ઉપર ક્યાંય કંઈ મતલબ પીપળો કંઈ ઉગતા જોયું છે? ચાલો હું તમને આજે બતાવું. Hello guys, welcome back to my new vlog. તો ફરી પાછો તમારો ભાઈ આવી ગયો છે એક નવા વ્લોગ સાથે. તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભાઈ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને લાગે છે કે વરસાદ આવશે. કદાચ જો વરસાદ આવે ને તો ભાઈ ઠંડી તો પડવાની જ છે. અત્યારે પણ ભૂકા કાઢે છે તો ખબર નહીં હવે આગળ જતાં કેટલીક કાઢે. અને અત્યારે વાગી અત્યારે સમયની વાત કરું તો અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ જેવું થાય છે અને આ વ્લોગ અત્યારે શૂટ કરું છું. અને તમને કાલનો વ્લોગ તમે જોયો હોય તો ભાઈ કોમેન્ટ કરી દેજો. અને શું હાલે બાકી તમારે બધી મોજમાં ને? અને ભાઈ ક્યાંય ફરવા જવું હોય તો ભાઈ કોન્ટેક્ટ કરો ભાઈ આપણો. આપણે અત્યારે જવાની પ્લાનિંગ તો છે પણ હવે ક્યાંક જશું. બાકી અત્યારે શું બધા લોકો દોસ્તારો બધા કામમાં હોય એટલે અત્યારે ફ્રી ન હોય કોઈ. બાકી આપણે લીધો છે ચેલેન્જ ત્રીસ દિવસનો. તો ફાઇનલી મિત્રો જે કામ માટે હું ગયો હતો એ કામ હું અત્યારે કરીને આવી ગયો છું. અને અત્યારે બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો અત્યારે કેવું છે સરસ મજાનું. અને મિત્રો તમને ખેના વસ્તુ બતાવું, કોઈ તમે તમે ક્યારેય અગાસ તમારા ધાબા ઉપર કે અગાસી ઉપર ક્યાંય કંઈ મતલબ પીપળો કંઈ ઉગતા જોયું છે? ચાલો હું તમને આજે બતાવું. જો મિત્રો આ છે હેના પીપળો છે જો. તો મિત્રો હે ને ક્યારેય જો તમે જોયો તમારા ધાબા પર હે કોઈ? ભાઈ અમારે તો હે ને આવી રીતના જ હોય. હવે પણ આને કાઢવો બહુ મુશ્કેલ છે. શું લાગે તમને ભાઈ, આને કાઢી નાખું? જે લોકોની કોમેન્ટ છે ને વધારે, જે લોકો વધારે કોમેન્ટ કરશે આ વિડીયોમાં તો હું છે ને આને કાલે કાઢી નાખીશ. બાકી ભાઈ કીડી તો જો દેખાય, જો કીડીયું લાલ કીડી છે ભાઈ. તો દોસ્તો જો અત્યારે જો આ કીડી જો લાલ જો, અને મારો હાથ જો કેવો થઈ ગયો, ઓલો અડ્યો તો ને પીપળો. દોસ્તો આવું છે ભાઈ. બાકી હેના કંઈ નથી આમાં કીડી. જા લાલ કીડીને તો બહુ ધ્યાન રાખવું પડે આમાં, કઈ બટકો ભરી લઈ આનું કંઈ નક્કી ન કહેવાય. ચાલો તો હવે થોડી વાર પછી આપણે મળીએ, થોડુંક કામ આવી ગયું છે તો હવે થોડુંક કામ પતાવી લઈએ પછી મળીએ આપણે. હેલો ગાઈસ, તો અત્યારે ભાઈ આપણે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો હતો તો ભાઈ અત્યારે જો આપણે જમીએ છીએ. હવે જમવામાં તો હેના આ હે ભાજી અને આ છે રોટલી. રોટલી તો આપને દેખી નહીં હોગી કભી. તો અભી હે ના, અભી નહીં સોરી ભાઈ ભૂલાઈ જઈશ, gujrati vlogs છે. તો આપણે હવે હે ને જમી લઈએ. અને આજે હે ને ભાજી બનાવી છે, તો ચાલો તમે બધા પણ જમવા. ચાલો હવે તમે તો નહીં આવો પણ મને ભૂખ લાગી છે, ચાલો હું તો જમી લઉં. અને પાણીનો સીધો અહીંયા પડ્યો છે, કેમ કે તીખું છે તો પાણીનું તો જોઈએ જ.
ચાલો તો મિત્રો, હું જમી લઉં. તો ભાઈ જમીને હું અત્યારે આવી ગયો છું, બરાબર. હું છે ને ભાઈ, આપણું ભાઈ ડેલીનું રૂટીન આ જ છે આપણે. અને હું તમને રોજ જ કહી કે ભાઈ આજે આ હે ભાઈ, આજે ઠંડી છે, આજે આ છે, તે છે, ગમે એ હોય ભાઈ, તમારી સમક્ષ રજૂ કરશું આપણે. અને આપણે લીધો છે ત્રીસ દિવસનો ચેલેન્જ વ્લોગનો. તો આજે છે ત્રીજો દિવસ અને આ વ્લોગ આજે આવી રીતના આપણે ભાઈ એન્જોય કરીએ છીએ રોજ. બસ ભાઈ, લાઈફ જીવો ભાઈ, સારી જીવો ભાઈ. હું તો કહું, આપણે કમાઈએ કેના માટે? આપણે ખુદ માટે. તો આપણે આપણા માટે જો ખર્ચી ન શકીએ તો પછી નકામું છે. અને મિત્રો, આ વ્લોગ આપણે છે ને અહીંયા એન્ડ કરું, બરાબર, કેમ કે આ વ્લોગ છે ને થોડોક વધારે થઈ જશે. તો ફરી પાછા આપણે મળીએ એક નવા વ્લોગ સાથે. તબ તક તબ તક નહીં, ત્યાં સુધી આ વ્લોગ તમે કોઈ જોઈ નાખો.